બુધ ગ્રહ. શ્રાદ્ધદેવ વૈવસ્વત મનુની પુત્રી ઈલા સાથે બુધના લગ્ન થયા હતા. ઈલાનો પુત્ર નામે પુરુરવા ધર્માત્મા હોવાથી એણે જીવનમાં સોથી વધુ યજ્ઞ કરીને જિંદગી સાર્થક કરી. આકાશમંડળમાં શુક્રથી બે લાખ યોજન દૂર બુધ આવેલો છે એટલે એની ગતિ શુક્રના જેટલી જ હોય છે. જે વખતે આ બુધ સૂર્યની ગતિનું ઉલ્લંઘન કરે છે તે વખતે આ પૃથ્વી પર આંધી, તોફાન, દુષ્કાળ કે સુકાળ પડવાનો ભય ઊભો થાય છે. નવ ગ્રહોમાં બુધને રાજકુમાર ગણવામાં આવેલો છે. સૂર્યમંડળમાં બુધ સૌથી નાનો ગ્રહ છે. બુધ સંબંધિત પીડાના નિવારણ માટે નીચે મુજબ ઉપાય કરવા જોઈએ. ઔષધ સ્નાન. મોતી, ગોરોચન, ચોખા, સોનું, મધ, જાયફળ, પીપળીમૂળ તથા ગાયનું છાણ નાખેલા પાણી વડે સ્નાન કરવાથી બુધને લીધે થતી પીડા દૂર થાય છે. પાનાનું દાન. બુધનું નંગ પાનું છે. આ પાનાનું દાન કરવાથી પણ બુધનું અનિષ્ટ દૂર થાય છે. બુધવારે છ તોલા ચાંદીના પતરા પર બુધ યંત્ર કોતરાવી તેના મધ્ય ભાગમાં એક પાનું ચડાવવું. પછી લગાતાર છ દિવસ સુધી આ યંત્રનું ષોડશોપચાર પૂજન કરવું અને ઓમ ઉદ્બુધ્ય સ્વાગને પ્રતિજાગૃહીત્વ મિષ્ટાપૂર્તેશમ સુજેથામયં ચ અસ્મિન સદસ્થે અધ્યુત્તર સિન્મિસ્ત્વે દેવાય યજમાનસ્વ સિદ્ધ મંત્ર દ્વારા આઠ હજારની સંખ્યામાં જપ કરવા કે સુપાત્ર બ્રાહ્મણ દ્વારા કરાવવા જોઈએ. તદુપરાંત બુધવારના દિવસે જ સોનું, મગ, કાસું, હાથીદાંત, લીલું વસ્ત્ર, એક શસ્ત્ર, ઘી, ખાંડ, કપૂર, પીળા રંગનું ફૂલ, ફળ અને યથાશક્તિ દક્ષિણા દાનમાં આપવી જોઈએ. બુધની પીડાના નિવારણ માટે બુધનું નંગ પાનું ધારણ કરવાથી શુભ ફળ મળે છે. બુધવારના દિવસે મિથુન કે કન્યા રાશિમાં આશ્લેષા, જ્યેષ્ઠા કે રેવતી નક્ષત્ર હોય અથવા બુધ કે સૂર્યના નવાંશમાં બુધ હોય તે દિવસે સૂર્યોદય પછી દસ વાગ્યા સુધી ઓછામાં ઓછી છ રતી વજનની સોનાની વીંટી બનાવડાવી તેમાં બુધનું નંગ પાનું એવી રીતે બેસાડો કે જેથી તેના તળિયાનો ભાગ આંગળીની ચામડીને સ્પર્શ કરે. વીંટી તૈયાર થઈ ગયા પછી તે જ દિવસે અગિયાર વાગ્યા પછી સર્વતોભદ્ર ચક્ર બનાવીને તેના પર ચાંદીનો કળશ સ્થાપિત કરીને કળશનું પૂજન કરવું. તેના પર પાના સાથેની વીંટી મૂકીને ઓમ હામ કોમ ડમ ગ્રહનાથાય બુધાય સ્વાહા અથવા ઓમ હવામ હવિ બુધામ ગ્રહનાથાય બુધાય નમઃ મંત્ર દ્વારા વીંટીની પ્રાણ પ્રતિષ્ઠા કરવી. પછી ઉપર બતાવ્યા પ્રમાણેના બુધ યંત્રનું પૂજન કરવું અને પછી ઓમ ઉદ્બુધ્ય સ્વાગને પ્રતિજાગૃહીત્વ મિશ્યપૂર્તે સમસુજેથામયં ચ અસ્મિન સદસ્તે અદ્યુતસ્મિન વિશ્વે દેવાય યજમાનસ્વ સીદત. આ મંત્રની ચાર હજાર આહુતિ આપીને હવન કરવો. પછી આ બુધ યંત્રને અને પાના સહિતની વીંટીને કળશમાંથી કાઢી લઈને સ્થંડિલ પર સ્થાપિત કરવી તથા કળશના પાણીનો અભિષેક આપી બુધની પ્રાણ પ્રતિષ્ઠા કરવી. ત્યાર પછી જમણા હાથની કનિષ્ઠિકા આંગળી કે અનામિકા પર તે વીંટી ધારણ કરવી. પછી પૂર્ણાહુતિ કરાવીને એક પાનો તથા બુધના દાનની વસ્તુઓ યથાશક્તિ દક્ષિણા સાથે સુપાત્ર બ્રાહ્મણને આપવી. નીચે આપેલા મંત્રો દ્વારા પણ બુધની પીડાનું નિવારણ થઈ શકે છે. પહેલો, ઓમ બમ બુધાય નમઃ. બુધનો આ લઘુ મંત્ર છે. એની જપ સંખ્યા ચાર હજાર છે. બીજું, ઓમ બ્રામ બ્રીમ શ્રૌ સઃ બુધાય નમઃ. આ મંત્રની જપ સંખ્યા ચાર હજાર છે. બુધવારનું વ્રત કરવાથી પણ બુધ દ્વારા થતું અનિષ્ટ અટકાવી શકાય છે. બુધ જો સંતાન બાબતમાં અટકાવ લાવતો હોય તો ઉપર બતાવેલ વિધિ વિધાન સાથે સંપુટ ચંડીપાઠ કરવાથી શ્રેયસ્કર ફળ મળે છે.